પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના વંચિતો અને ગરીબ પરિવારો માટે સંજીવની સાબિત થઈ રહેલ છે. નેફસા રેશનકાર્ડ ધારકોને પ્રોટીનયુક્ત પોષણક્ષમ આહાર પૂરો પાડવા તુવેરદાળ અને ચણાના વિતરણ માટે 767 રૂપિયા કરોડની જોગવાઈ. નેશનલ ફૂડ સિક્યોરિટી એક્ટ 2013 હેઠળ પાત્રતા ધરાવતા અંદાજે 75 લાખ કુટુંબોને અનાજ પૂરું પાડવા 175 રૂપિયા કરોડની જોગવાઈ. નેફસા લાભાર્થી કુટુંબોને વર્ષમાં બે વખત ખાદ્યતેલ રાહત દરે આપવા માટે 160 રૂપિયા કરોડની જોગવાઈ. સૂક્ષ્મ પોષકતત્વો યુક્ત ડબલ ફોર્ટિફાઇડ મીઠા, આયર્ન પ્લસ આયોડિનયુક્ત ના વિતરણ માટે 51 રૂપિયા કરોડની જોગવાઈ. નાબાર્ડ લોન યોજના હેઠળ 51 ગોડાઉનના બાંધકામ માટે તથા ભારત સરકારની WDની ગાઈડલાઇન્સ મુજબ નાગરિક પુરવઠા નિગમ હસ્તકના ગોડાઉનો માટે કુલ 70 રૂપિયા કરોડની જોગવાઈ. શ્રીઅન્ન મિલેટ ના વપરાશને પ્રોત્સાહન આપવા બાજરી, જુવાર, રાગીની ખરીદી પર ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે તે હેતુથી ખેડૂતોને લઘુત્તમ ટેકાના ભાવ ઉપરાંત 300 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ પ્રોત્સાહક બોનસ ચૂકવવા 37 રૂપિયા કરોડની જોગવાઈ.